आज भारत मदर ऑफ डेमोक्रेसी भी है।
ઇન્દિરા ગાંધીએ કટોકટી જાહેર કરી અને એકવીસ મહિના સુધી એ કટોકટીનો કડક રીતે અમલ કરવામાં આવેલો. પચીસ છ પંચોતેરથી લઈ એકવીસમી માર્ચ ઓગણીસો સત્યોતેર સુધી આ કટોકટીના દિવસો, એટલે એક વર્ષને નવ મહિના, અંદાજિત એકવીસ મહિના સુધી આ કટોકટીનો અમલ કરવામાં આવ્યો.
કારણ કે આપણે જે આપણી લોકશાહી છે, આપણું સંવિધાન એ આપણા હૃદયનો ધબકાર છે, આપણો દેશનો ધબકાર છે. એ સંવિધાનને બચાવવા માટેના આપણે તમામ જે આપણી લોકશાહીમાં તમામ લોકોને સમાનતા, સામાજિક ન્યાય, અધિકારિતા જે આપવામાં આવી છે, તેનો આપણે સંવિધાન જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે ઓગણીસો પચાસમાં ઓગણીસો ત્યારે આપણા સંવિધાન બંધારણનું જે ઘડવામાં આવેલું, એ બંધારણ દરેક નાગરિક માટે ખૂબ જ લાભદાયી છે.